એક ભારતમાં આપનું સ્વાગત છે. અમરેલીના રાજુલા નજીક આવેલ ચારનાળા ફ્લાયઓવર પર મસ મોટી તિરાડો પડી. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે હજુ તો ઉદ્ઘાટન પણ નથી થયું, ત્યાં અનેક સ્થળોએ તિરાડો પડવા લાગી છે. રાજુલા જાફરાબાદની જોડતો નેશનલ હાઈવે ચારનાળા ઉપર ફ્લાયઓવર પર મસ મોટી તિરાડો જોવા મળી રહી છે, ત્યારે તંત્ર દ્વારા આ તિરાડો જોઈન્ટ કરવા માટે સાંધા પણ મારેલા છે, પરંતુ તો પણ ફૂટ ફૂટ ઊંડી તિરાડો જોવા મળી રહી છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર કાગવદર અને છેલના ગામ નજીક આડેધડ માટીના પાળાઓ કરી દેવામાં આવ્યા છે. માટીના પાળાના કારણે રાત્રે કે દિવસે અનેકવાર અકસ્માતો થઈ ચૂક્યા છે. એ ઘણા નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. અમરેલી જિલ્લાના પત્રકાર એકતા પરિષદના ઉપપ્રમુખ પ્રતાપભાઈ વરુ દ્વારા જણાવવા અનુસાર, આ નેશનલ હાઈવે પર કામ કરતી એજન્સીના ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરોના કારણે અહીં અનેક મોટા અકસ્માતો પણ થવા પામ્યા છે અને તેઓ દ્વારા એનએચએઆઈના નીતિ નિયમોને વી મૂકી એજન્સીઓ કામ કરે છે અને અનેકવાર મીડિયામાં અહેવાલો પ્રકાશિત થવા છતાં પરંતુ આજ દિન સુધી આ તંત્ર દ્વારા કોઈ પ્રકારનું ધ્યાન આપવામાં આવતું નથી. રિપોર્ટર મુકેશ ડાભી, અમરેલી.
પ્રતાપભાઈ, જે સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે ઉપર જે ફ્લાયઓવર આવેલ છે એમાં મસ્ત મોટી તિરાડો પડી ગઈ છે. છેલ્લા ઘણા સમયથી નેશનલ હાઈવે પર અનેક અકસ્માતો સર્જાણા છે. આપ સ્થાનિક આગેવાન તરીકે શું કહેશો?
મારું નામ પ્રતાપભાઈ વરુ, ઉપપ્રમુખ, પત્રકાર એકતા પરિષદ, અમરેલી જિલ્લા. મારે એ કહેવાનું છે કે કાગવદરથી મહુવા સુધી પેકેજ 3માં જે હાલ ચારનાળા જે ફ્લાયઓવર આવેલ છે, એમાં જે અત્યારે પીક્યુસીમાં ક્રેક થઈ ગયેલો છે, પીક્યુસી ક્રેક થઈ ગયેલો છે, તિરાડો પડી ગઈ છે. અવારનવાર અહીંયા અકસ્માતો સર્જાય છે. એમાં હલકી ગુણવત્તાવાળી માટી વાપરવામાં આવેલ છે અને પીક્યુસી પણ હલકું ગુણવત્તાવાળું વાપરવામાં આવે છે અને કોન્ક્રીટ હલકી ગુણવત્તાવાળો યુઝ થયેલ છે અને જેને લીધે અત્યારે જે પીક્યુસી ક્રેક થયેલ છે, જેથી આમાં હલકીમાં હલકી હલકી ગુણવત્તાવાળી માટી વપરાય છે અને બીજા નંબરમાં કોન્ક્રીટ કે ક્યાંય પણ લેબમાં વપરાતું નથી. માટી લેબમાં જુદી વપરાય છે, લેબમાં જાય છે બીજી ને વાપરવામાં બીજી આવે છે, જેથી નેશનલ ઓથોરિટીની ઘોર બેદરકારી છે. અને બીજું એ કે જે કાગવદરથી ઉના પેકેજ 4 છે, એમાં ઘણા સમયથી જે કાગવદર પાસે આવેલો માઇનર બ્રિજ એમએમબી અને સેલના પાસે આવેલા બે બોક્સ કલવર્ટ જે 2020થી 25 સુધી 5 વર્ષ થયા છે, એનામાં આડા જે કાગવદર પાસે અને સેલણા પાસે આડા માટીના પાળા કરેલ છે, જેથી કરીને નિર્દોષ માણસો મોતનો ભોગ બને છે અને માણસોને રોંગ સાઈડ ચાલવું પડે છે. તો મારું એ જ કહેવાનું છે કે નેશનલ ઓથોરિટીના અધિકારીઓ અહીંયા જે કામ ચાલુ હોય, પીક્યુસીનું કામ ચાલુ હોય કે બીજું કામ ચાલુ હોય, ત્યારે આ નેશનલ ઓથોરિટીમાં કામ કરતી બે એજન્સીઓને કયા કારણે નોટિસ આપતા નથી અને કયા કારણે અમુક જે પીક્યુસી ક્રેક થયેલા છે એને કેમ કાઢી નાખવામાં આવતો નથી, કેમ એમાં કેમિકલ પૂરી અને પૂરવામાં આવે છે? અને બીજું એવું કહેવાનું કે વિલેજ વિલેજ બસ સ્ટોપ, જે જગ્યાએ બસ સ્ટોપ અમુક જગ્યાએ નથી આપવામાં, અમુક જગ્યાએ આપેલા છે. સ્ટ્રીટ લાઇટો પેકેજ 3માં, પેકેજ 4માં ક્યારેક બંધ હોય, ક્યારેક ચાલુ હોય, કેમ મેન્ટેનન્સ કરવામાં આવતું નથી?
શું આખરે માંગ શું છે તમારી?
મારી એવી માંગ છે કે આ નેશનલમાં પેકેજ 3, પેકેજ 4માં તપાસ કરવામાં આવે, નેશનલ ઓથોરિટીના અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે અને જે કાંઈ અત્યારે સેફ્ટી છે, કોઈ સેફ્ટી રાખવામાં આવતી નથી, તિરાડો અને જે કાંઈ છે એ વ્યવસ્થિત તપાસ કરવામાં આવે એવી મારી ઉગ્ર માંગ છે.